ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ઝઘડીયાના ગરીબ આદિવાસી પરિવારના દીકરાએ એમબીબીએસની પદવી પ્રાપ્ત કરી પોતાના પરિવાર, સમાજ તેમજ નગરનું નામ રોશન કર્યું. ભરુચ જિલ્લાના ઝઘડીયા નગરના રખા ફળિયામાં રહેતા ગરીબ આદિવાસી ખેડૂતના દીકરાએ એમબીબીએસની પદવી પ્રાપ્ત કરી પરિવાર, સમાજ તેમજ નગરનું નામ રોશન કર્યું છે. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી એ ઉક્તિને આદિવાસી સમાજના દીકરાએ ખરા અર્થમાં સાર્થક કરી બતાવી છે. ઝઘડીયા નગરના રખા ફળિયામાં રહેતા શૈલેષભાઈ ભગતના દીકરા રાહુલ ભગતે પ્રાથમિક અભ્યાસ ઝઘડિયાની પ્રાથમિક શાળામાં કર્યો હતો. ત્યારબાદ ઝઘડિયાની હાઈસ્કૂલમાં અભ્યાસ કર્યા બાદ વધુ અભ્યાસ માટે દાહોદની ઝાયડસ મેડિકલ કોલેજમાં એડમિશન મેળવ્યું હતું. જ્યાં રાહુલે એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કરતા તેઓને ડોક્ટરની પદવી એનાયત કરવામાં આવી હતી. વધુમાં ડોક્ટર રાહુલ ભગતે જણાવ્યું હતું કે હજુ હું આગળ વધુ અભ્યાસ કરી સમાજ તેમજ દેશની સેવા કરીશ. ગરીબ અને આદિવાસી દીકરો ડોક્ટર બનતા પરિવાર તેમજ સમાજનું નામ રોશન કર્યું છે. રાહુલે એમબીબીએસની પદવી પ્રાપ્ત કરતા તેઓ પર અભિનંદનનો અવિરત પ્રવાહ વહી રહ્યો છે. રાહુલે એમબીબીએસની પદવી પ્રાપ્ત કરી યુવા પેઢી માટે પ્રેરણાદાયી પુરવાર બનવા પામ્યો છે. Yakub Patel, Bharuch.